તો ગાઈઝ, અત્યારે સાડા પાંચ થયા ને આપણે છે ને બધું કામ થઈ ગયું છે, વળાઈ ગયું સરસ, ક્લીન ક્લીન. यहाँ पे भी क्लीन क्लीन और चेहरे पे भी क्लीन क्लीन। चेहरे पे क्लीन क्लीन नहीं रहेगा क्योंकि पसीना आता है ना। તો જો સરસ તૈયાર થઈ ગયા અને હવે છે ને વાડીએ જવાનું વિચારીએ છીએ કે એક આંટો મારીએ વાડીમાં. જસુ બહાર ગયા છે ને તો મારે વાડીએ આંટો મારવા જવું પડ્યો ને તરી પછી આવીને ખીજાય છે મને કે વાડીએ કોઈ હોય કે ન હોય તારે ચારી દિશામાં એક ચક્કર લગાવીને આવતું રહેવાનું, એવો નિયમ છે. તો ગાડી છે ને છાયાના હિસાબે બહુ અંદર રાખી દીધી છે. જો મોના જસુ બ્લોગની ગાડી છે, જસુ ને મોના, મોના ને જસુ. ચાલો તો હવે ગાડી કાઢી લઉં અને ફટાફટથી હવે આપણે જઈએ. ને અહીંયા છે ને ગાય માતા અડી ગઈ લાગે છે. જો આ દાઢેલું પછી ન જડ દઈને થાય, આ ગાય આવી ગઈ હોય એવું ન હોય ને ત્યારે, એટલે આ ખાઈ જાય. અને બિલ્લીમાં જો સરસ આવવા માંડ્યા ઝીણા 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 પાન. આખી બિલ્લી ખરી ગઈ અને હવે પાનની શરૂઆત થઈ ગઈ. કેટલા નાના નાના પાન આવે છે. હવે આટલા બિલ્લા ખરી જશે ને તો શરબત બનાવીને પીવા માટે. પાન તો એટલા સરસ આમ શો આવે છે ને, જો કેટલા મસ્ત નાના નાના ત્રણ ત્રણ. કુદરતની કળા છે હો આ તો બધી, આપણું કાંઈ ન ચાલે આમાં. આપણે કેમ કહી શકીએ ભગવાન નથી. આ પાન તો જો કેટલું નાનું છે સાવ. ઓહો, આ તો એકદમ નાના નાના પાન છે. ચાલો, શૂન્યમાંથી જ સર્જન થાય છે, એટલે હવે આપણે છે ને શૂન્યમાંથી સર્જન કરવું હોય ને તો વાડી સંભાળવી પડે પહેલાં તો. ઘરે પડ્યા પડ્યા શૂન્યમાં સર્જન ન થાય મોની. ચાલો, બહુ તડકો તો બહુ લાગે, જવાનું મન નથી થતું ને. અહીંયા જો નાના નાના ટાબરિયા રમવા આવી ગયા છે છોકરાઓ, જો ગાડીઓ લઈને આવ્યા છે. કેવા રમે છો બધા નાના નાના. સિક્સ મારે હો, વાહ ભાઈ વાહ. તો ગાઈઝ, હું વાડી આવી ગઈ છું ને અત્યારે છે વાડીમાં આવ્યા પણ કોઈ છે નહીં. જ્યારે આવું ત્યારે તો મને એમ થયું અહીંયા આવી છું તો હારવાર કંઈક તુંબડી કે એવું હોય તો આપણે જોઈ લઈએ. પણ જો આમાં ક્યાંય તુંબડી છે નહીં, એક નાનકડી એવી આવી છે. આવે તો બહુ, પણ હોવી પડે ને.
અને આ જો કેટલી પાકી, ઓહો. તો આને છે ને પાકવા માટે રાખી છે, બી કરવા માટે. અને સામે જે વાડી દેખાય ને એમાં ત્રીસ દાડિયા છે આજ. ધમધોકાર તૈયાર, પણ આજે આપણે ત્યાં વાડીમાં જવાનું નથી. આજે ઓનલી ફોર આપણે અહીંયા જ રહેવાનું છે. કોઈ નથી હો, પણ અહીંયા જો વાસણ પડ્યા છે. અને આજે તો આમને બધું પાણી હશે તો પાણી બંધ થઈ ગયું. પાણી પીવડાવવાળા ભાઈ વયા ગયા લાગે છે. તો આપણે એક આમનામ ચક્કર મારી લઈએ, કારણ કે ઘરેથી નક્કી જ કર્યું હતું કોઈ હોય કે ન હોય, પણ એક ચક્કર મારીને આવતું રહેવાનું છે. આ આંબો તો જો બહુ નાનો છે, પણ કેરી લગભગ આવતા વર્ષે આવે તો એટકી આવે છે. અને જસુ યાદ કરતા હશે હો મને, હરિદ્વારમાં બેઠા બેઠા. ઓહો હો, પોપૈયાનો તો કચ્ચર ઘાણ બોલી દીધો છો. કેટલો પવન આવ્યો એમાં પૂરો પોપૈયો પડી ગયો છે. કેટલા પોપૈયા હતા, પોપૈયાના વજનથી જ પડી ગયો છે. કાચા પોપૈયા આખો પવનના હિસાબથી. અને આ બધી કેરી જો બગડી ગઈ છે કેવી. એ બાપા, આ આંબામાં કેરી આવી જ છે. શું દેશી કેરી છે. અહીં જો પડી, એ ભગવાન, આવી કેમ કેરી હશે? મોઢામાં ન નખાય હો, નહીં દવા બવા હોય છાંટેલી. તો તો જો કેટલો સફેદ આંકડો થયો છે, એની મેળે મેળે થયો છે. બે કેરી હતી, એક કેરી હવે લટકે છે એમાં તો. જો આમાં ચણા હતા એ નીકળી ગયા ને બહુ વાગે પગમાં. હવે આ કટકી આખી ખાલી થઈ ગઈ છે. આમાં દિવાસળી મૂકે નહીં, ખબર નહીં શું કામ નથી મૂકતા. જો મને પગમાં લોહી નીકળી ગયો. અરે કેટલો ઢગલો કર્યો. આ ઢગલો જોઈને દિવાસળી મૂકવાનું મન થઈ જાય, પણ ન મુકાય, બધું સળગવા માંડે. રે જો લસણ તો સાવ પતી ગયું. લસણની દશા જો કરી. જો તો પરાણનું આવેલું હોય ને, ના પાડી હતી કે વાવોમાં તમે આઠસો ચારસો નું કિલો લઈને વાવ્યું હતું લાલ લસણ. કેટલાનું? ચારસો નું. તો જો આવી આવું થયું છે. આવું થાય કોઈને લસણ? ખબર નહીં. એને આ સાચવવું હોય, જવા દેવું હોય. તો એમાં રહી જાય છે. પાંદડા હાલે ને તોય બીક લાગે છે. પાંદડા હાલે તોય બીક લાગે. કેરી તો બિલકુલ રહી જ નથી આંબામાં. આમાં ઘણા એમ કે કેરી અમને ખવડાવજો, પણ છે આમાં ક્યાંય કેરી આ વખતે જરાય નથી રહી. તો ગાઈસ અહીંયા બિલ્લી વાવી હતી. આપણા ઘરે જ્યારે બિલ્લીનો રોપ મેં નાખ્યો ને ત્યારે અહીંયા પણ વાવ્યો હતો ગયા ચોમાસામાં. તો જેટલા બિલ્લીના છોડ થયા છે ને બધા અલગ અલગ થયા છે. તો આમાં છે ને જો અત્યારથી કાંટા આવવા માંડ્યા છે. જો કેવો કાંટો છે. તો મારે જે બિલ્લી છે ને એમાં હજી કાંટા નથી આવતા, એમનેમ અત્યારે તો છે. અને આ સરસ ચોટી ગઈ છે. પાણી બાણી પીવડાવીએ તો અત્યારે આપણે આવ્યા છીએ ને તો આને થોડુંક, આજ સોમવાર છે ને, જય જય હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય, થોડુંક પાણી પીવડાવી દઈએ. બિલ્લીને છે ને બિલ્લી સાવ સુકાઈ ગઈ છે, તો થોડુંક, કારણ કે બિલ્લી છે ને એ જંગલી ઝાડ કહેવાય, એટલે જો કે પાણી એને આપણે ન આપીએ ને તોય થઈ જાય. પણ થોડુંક એવું આજ સોમવાર છે ને થોડુંક આવ્યા છીએ તો આપતા જાય, બરાબર ને? કેટલા ટાઈમથી મને બિલ્લીનો શોખ હતો, તો આપણે કાંઈ પણ વસ્તુ વાવીએ સાચવવી તો પડે. બે જગ્યાએ વાવી હતી હો જસુએ, આ એક જગ્યાએ મળી ગઈ છે. ક્યાં હતી બાપા? ઓમ નમઃ શિવાય, હર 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 મહાદેવ હર.
એક બિલ્લી એમ કહેતા હતા આ બાજુ ક્યાંક છે, બહુ દૂર સુધી. ક્યાં ને ક્યાં બિલ્લીનું ઝાડ નાખે. આ લીમડા પછી કીધું તું કે લીમડા પછી છે, ક્યાંય નથી. જો તો મસ્ત ઠંડો ઠંડો પવન આવે ને, એટલી મજા આવે ને વાડીમાં. તો આપણે આમનામ બુકાની બાંધી હતી મોઢે, એમનેમ રાખી. તડકો હતો કે નહીં બહુ, તડકાના હિસાબે બહુ તડકો હતો, એટલે પછી બાંધીને આવવું પડ્યું. પવન છે જોરદાર, મસ્ત મજાનો. હવે આ ડોલ મૂકી દઈએ. આ છે ને અમારી જો મોટર છે કેવી સ્પેશિયલ, પાણીનો ટાંકો સંડાસ બાથરૂમનો ભરવા, પીવાનું પાણી ભરવા માટે, ગમે ત્યારે પાણીની જરૂર પડે કે નહીં, એટલે જ દાર કરાવ્યો હતો. આ શેનું ઝાડ છે? આમળે. હમ આમળા જ છે. આમળા છે ખરા ઘણા બધા, પણ આમળા જ નથી આવતા. એનું કારણ. ચાલો ગઈસ, બે પાંચ ડુંગળી પણ આપણે આવ્યા છીએ તો સાથે સાથે તોડી લઈએ ને. પવન એટલો બધો છે ને કે આમ વાત પૂછું, બહુ પવન આવે છે. પવનના હિસાબે આ વખતે છે ને આંબામાં કેરી જ નથી રહી. અને જો હવે દાડીએ જાય છે બધા, કામ કરે છે ડુંગળીનું ફટાફટ.
પવન એટલો બધો છે ને તો એનું કાંઈ દુપટ્ટો કે વાળ કે કાંઈ રહેતું નથી. અહીંયા છે ને તાજું તાજું પાણી પીવડાવેલું છે. જો ખાબોચિયા ભર્યા, ખાબોચિયા પાણીના, તો કઈ રીતે જવું? થોડી ખેંચવાની છે. આવ્યા છીએ તો લેતા જઈએ. ગારો ગારો થશે. ક્યાંથી ડુંગળી ખેંચવાની હોય હાલો કહી દો જલ્દી તમે કોમેન્ટ લખીને. આમ વચ્ચેથી ખેંચાય કે પછી આમ બહાર હોય એ ખેંચવાની હોય. અને આ બધું એટલું બધું પાણી પીવડાવેલું છે ને તો આમાં ચપ્પલ બચી જાય છે. આ બધી બહુ નાની છે, બગાડાય નહીં હું આવી નાની નાની ડુંગળી. થોડા ગાંઠિયા છે ને આ લાલ છે, થોડા ગાંઠિયા મોટા હોય ને તો ખેંચાય. કેટલા માણસો કામ કરે છે જો, શેનું કામ કરે? ડુંગળીનું. ચાલો ગાઈસ, તો દાડિયાનું ટ્રેક્ટર જો ગયું, હવે આપણે જાય હો, કોઈ નથી અહીંયા તો. તો આપણે હવે છે ને ધીમે ધીમે જવા માટે નીકળી ગયા ને બહુ રસ્તા ખરાબ હો બાપા. ચોમાસામાં તો છે ને આ રસ્તા ઉપર ચાલવું જ મુશ્કેલ છે. અને મસ્ત મજાનો જો સૂર્યાસ્ત થવાની તૈયારી છે. અને હવે આપણે ધીમે ધીમે જઈએ. આ નાળિયેરી આડી આડી આવે છે અને મારી ગાડી ડગ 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 થાય છે. એક હાથે ગાડી ચલાવું ને એક હાથે મોબાઈલ. જો કેટલું મસ્ત લોકેશન છે. ચાલો વાડીને બાય બાય ટાટા કરી દઈએ છીએ ને આજે ઘરે જઈને ઇસ્ત્રીના કપડાના ઢગલા પડ્યા છે, તો જલ્દી જલ્દી ઘરે જઈને આપણે પ્રેસ કરવા બેસી જઈએ. કામનો પાર નથી ને વાડી આવતી રહી છું. આજે તો પછી કંટાળીને લઈ લીધા મેં કપડાં. કપડાં એટલા બધા ક્રિશના ભેગા થઈ ગયા હતા ને તો હતા કેટલા ત્રીસ બત્રીસ શર્ટને મેં આજે ઇસ્ત્રી કરણી, કારણ કે ક્રિશ કેટલા દિવસથી મારી પાછળ પડી ગયો તો મમ્મી ઇસ્ત્રી, મમ્મી ઇસ્ત્રી. એટલે આજ નક્કી કર્યું કે બપોરે સૂવું નથી, પણ ફટાફટથી એના બધાય કપડાની ઇસ્ત્રી કરી અને મૂકી દેવા છે કે એક મહિના સુધી મને એમ ન કહે કે મમ્મી મારા શર્ટને ઇસ્ત્રી નથી એમ. જો બધા એના જ શર્ટ છે, એક પછી એક કલરે કલરના, તોય હજી કપડાથી ધરાતો નથી બોલો.
એવો છે ને એ પણ સમજતો જ નથી. બસ રોજ અલગ. એક મહિનાના બત્રીસ શર્ટ છે, પંદર શર્ટ તો મેં કચરામાં અલગથી કાઢ્યા, કચરામાં જવા દેવા નહીં, પણ એને નથી પહેરવા એટલે અલગથી કાઢી નાખ્યા છે. અને પછી થાકી ગઈ એટલે જો લીલા ને પીળા ને સફેદ ને બ્લુ ને કલરે કલરના ઇસ્ત્રીના કરી કરી અને પછી સાવ થાકી ગઈ. પછી મેં એને કીધું કે હવે તું મને છે ને ઇસ્ત્રી બાબતની ક્યારેય ફરિયાદ ન કરતો, જો તારા કપડાં મેં બધાય કમ્પ્લીટ કરી દીધા છે. અને તમે વિડીયોમાં જોવો છો કે શર્ટ સિવાય બીજા એ કોઈ કપડાં જ નથી, ઓનલી ફોર શર્ટને જ ઇસ્ત્રી કરી છે. Bye bye.